ભારત દેશનું દક્ષિણી રાજ્ય તામિલનાડુ. તામિલનાડુમાં ભારત દેશની મુખ્ય બંને રાજકીય પાર્ટીઓ ભાજપ અને કોંગ્રેસ, એ બંનેને ત્યાં પગદંડો જમાવવાનું કામ કપરું છે. ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કરિશ્માતી પ્રભાવ રાજકીય પરિસ્થિતિ ઉપર છે, સમગ્ર દેશ ઉપર છે. પરંતુ તામિલનાડુ માટે ભારતીય જનતા પાર્ટીને કપરું કામ છે, કારણ કે ત્યાં સ્થાનિક પક્ષોનું વર્ષોથી વર્ચસ્વ છે. અત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ હેઠળ એનડીએની પાર્ટીએ, એ એનડીએ જૂથે ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર તરીકે સીપી રાધાકૃષ્ણનની પસંદગી કરી છે. સીપી રાધાકૃષ્ણન, તેમનું પૂરું નામ એ સી એટલે ચંદ્રપુરમ, પી એટલે પોન્નુસ્વામી, ચંદ્રપુરમ પોન્નુસ્વામી રાધાકૃષ્ણન છે. તેઓ અત્યારે હાલમાં મહારાષ્ટ્રના રાજ્યપાલ છે, પરંતુ મૂળે તેમનું રાજકારણ તામિલનાડુ સાથે જોડાયેલું છે. એટલે તેમની પસંદગીથી તામિલનાડુમાં ભારતીય જનતા પાર્ટીનું વર્ચસ્વ આગામી દિવસોમાં વધવાનું છે, કારણ કે રાધાકૃષ્ણન સાથે જે લોકો જોડાયા છે, જેઓ તેમને આદર્શ માને છે, કારણ કે રાધાકૃષ્ણન એ તામિલનાડુના વરિષ્ઠ રાજકીય આગેવાન છે, એટલે સ્વાભાવિક જ તેનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થશે. ઉપરાંત રાધાકૃષ્ણનની પસંદગીથી, આમ તો સીધી વાત છે કે નવમી સપ્ટેમ્બરે ચૂંટણી થવાની છે, પણ એનડીએનું વર્ચસ્વ છે, તેમનું શાસન છે, એટલે નિર્વિવાદ રીતે એ ઉપરાષ્ટ્રપતિ બનશે, જો કોઈ ચોંકાવનારી કંઈ ઘટના ન બને, કંઈ આશ્ચર્યજનક પરિણામ ન આવે તો. એટલે સીપી રાધાકૃષ્ણન, તેમનો જે અનુભવ છે, તેમણે જે સમાજ સેવાનું, ખાસ કરીને ઉપેક્ષિત લોકો માટે જે તેમણે કામ કર્યું છે, એટલે તેનો ફાયદો ભારત દેશને પણ મળવાનો છે. સીપી રાધાકૃષ્ણનના કેરિયર વિશે જોઈએ તો તેમનો જન્મ એ ઓક્ટોબર મહિનામાં ઓગણીસો સત્તાવનમાં થયેલો, એટલે સિત્તેર વર્ષની ઉંમરમાં બે વર્ષ હવે તેમના બાકી છે. અગાઉ જેમણે રાજીનામું મૂક્યું અને તેમની જગ્યાએ સીપી રાધાકૃષ્ણન ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર છે, એ જગદીપ ધનખડે, તેમની ઉંમર ચુમ્મોતેર વર્ષ હતી, એટલે તેમનાથી છ વર્ષ નાના ઉપરાષ્ટ્રપતિ બની શકે તેમ છે. ઉપરાંત તેમનું જે અંગત જીવન રહ્યું છે, તેઓ બહુમુખી પ્રતિભા ધરાવે છે. ટેબલ ટેનિસના તેઓ પોતાની કોઇમ્બતુર કોલેજમાં એ કોલેજ ચેમ્પિયન સ્ટુડન્ટ રહી ચૂક્યા છે. ઉપરાંત ક્રિકેટ, વોલીબોલ જેવી રમતો સાથે પણ જોડાયેલા છે, એટલે સ્પોર્ટ્સમેન છે, સમાજસેવી વ્યક્તિ છે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સોળ વર્ષની ઉંમરથી તેઓ સ્વયંસેવક છે, એટલે હિન્દુત્વના રસ્તે સોળ વર્ષની ઉંમરથી. આમ તો રાષ્ટ્રીય સ્વયં સ્વયંસેવક સંઘ વિશે તો એવું કહેવાય છે કે ભેખ ધરી લીધેલા માણસો હોય છે, તો તેમાં સીપી રાધાકૃષ્ણનનું નામ મૂકી શકાય. એક વર્ષથી તેઓ મહારાષ્ટ્રના રાજ્યપાલ હતા. એ પહેલાં એક વર્ષ, આમ તો દોઢેક વર્ષ જેવો સમયગાળો તેઓએ ઝારખંડના રાજ્યપાલ તરીકે પણ કામગીરી કરેલી છે. તામિલનાડુમાં તેમણે લોકસભા ચૂંટણી જીતીને ભાજપ તરફથી, એ પણ ઓગણીસો અઠ્ઠાણુંમાં, એટલે ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર ચાર સુધી બે વાર સામાન્ય ચૂંટણીમાં તેઓ કોઇમ્બતુર લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી જીત્યા. તામિલનાડુમાં ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી જીતવાનું એ સૌનું ધ્યાન ખેંચનારો મુદ્દો હોય છે. એટલા માટે જ પછી તો બે હજાર ચારથી, જોકે પછી તેઓ ત્રણ વખત ચૂંટણી હાર્યા પણ છે, પણ છતાં ભારતીય જનતા પાર્ટી માટે તામિલનાડુમાં તેમણે દ્વાર ખોલ્યા, તેમના માટે ઘણું બધું કામ કર્યું છે અને તેનું ફળ સીપી રાધાકૃષ્ણનને આ રીતે મળેલું છે. બે હજાર ચારથી બે હજાર છ દરમિયાન તેઓ તામિલનાડુ રાજ્યના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ રહ્યા. બે હજાર ચૌદ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીઓ હાર્યા, પણ છતાં બે હજાર ત્રેવીસથી પછી તેઓ ઝારખંડના, મહારાષ્ટ્રના રાજ્યપાલ બન્યા છે અને હવે કોઈ આંચકાજનક પરિણામ ન આવે તો એ ભારત દેશના ઉપરાષ્ટ્રપતિ પણ બનવાના છે.